ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી દારૂ અને ડ્રગ્સનો જે મુદ્દો ચર્ચામાં આવ્યો છે અને એ બાદ એક બાદ એક જે ધારાસભ્ય છે, કોંગ્રેસના નેતાઓ છે, એ લોકો Jignesh Mevaniના સમર્થનમાં આવી રહ્યા છે. આપણે જોયું કે ક્યાંક ને ક્યાંક લોકો છે, એ લોકો પણ મેદાને આવી રહ્યા છે અને કહી રહ્યા છે કે જો ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળતો હોય તો પછી સરકાર કેમ કોઈ કાર્યવાહી નથી કરતી? ત્યારે હવે ધારાસભ્ય Kanti Kharadi દ્વારા પણ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ખાસ કરીને ભાજપ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઉપર આ વાતને લઈને આકરા પ્રહાર પણ કરવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં jignesh mevani જે વડગામના ધારાસભ્ય છે, એમના દ્વારા થરાદની અંદર જે ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યો છે એ વાતનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. એ બાદ આપણે જોયું કે ક્યાંક ને ક્યાંક રાજકારણ ગરમાયું, ઘણા બધા એક બાદ એક નેતાઓ છે એ લોકો આ વાતના સમર્થનમાં આવ્યા અને પોલીસ પરિવારમાં ક્યાંક એની સામે આક્રોશ પણ જોવા મળ્યો. પરંતુ હવે Amirgadhમાં એમએલએ Kanti Kharadiની આગેવાનીમાં કોંગ્રેસ દ્વારા એક રેલી કાઢવામાં આવી હતી ને ખાસ કરીને દારૂ અને ડ્રગ્સના મુદ્દે સરકાર વિરોધી સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. Kanti Kharadi છે એમને સીધા જ પ્રહાર છે તે ભાજપ ઉપર કર્યા હતા. દારૂ ન મળતો હોય એવું એક પણ ગામ નહીં હોય એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે અને હર્ષ સંઘવી ઉપર પણ ક્યાંક આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. વધુમાં Kanti Kharadiએ શું કહ્યું સાંભળીએ.
દારૂ ડ્રગ્સના જુગારના અડ્ડાઓ ચોરે ને ચોપડે ચાલી રહ્યા ત્યારે હમણાં જ તાજેતરની અંદર મારા સાથી ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ જે મુદ્દો ઉઠાવ્યો હતો એ જ મુદ્દાના અનુસંધાને આખા ગુજરાતમાં દારૂના મુદ્દા ઉપર આવેદનપત્ર આપવાના સંજોગોમાં આપણે પણ આ વિસ્તારમાંથી ગોમે ગમ જે દારૂ વેચાઈ રહ્યો છે એના અનુસંધાને આજે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું. પણ કોઈક સમય સંજોગે આ જ વિસ્તારમાંથી કોઈ અધિકારીનું નામ નથી લેતો, પણ જે દિવસે અધિકારીનું નામ મેં લીધું હતું અને એ અધિકારી બનાસકાંઠા જિલ્લાના અધિકારી તરીકે હું અત્યારે નામ નથી આપતો, પણ એ દિવસે નામ લઈ લીધું હતું. એના બદલામાં જે જિગ્નેશભાઈએ જે પટ્ટા ઉતારવાની વાત કરતા હતા એ વાત એવું પણ નથી કે આડેતડે અધિકારીઓના પટ્ટા ઉતારવાનું થાય, પણ બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન આપ્યું છે એ સંવિધાનના આધારે જે સંવિધાન કર્મચારીઓ જે સાચી નિષ્ઠાથી જે નોકરી કરતા હોય એમના પટ્ટા ઉતારવાની વાત નથી કરી.
જે બાબા સાહેબ આંબેડકરે સંવિધાનમાં રહીને સત્તા આપી છે, એ સત્તા ગોળીને પી જતા કર્મચારી અધિકારીઓના પટ્ટા ઉતારવા પડે. એવા અધિકારીઓના જે વર્દી છે એ વર્દીને લાંછન લગાડતા હોય એવા અધિકારીઓના વર્દી પણ ઉતરે તો કોઈ નવાઈ પણ નથી. સરવાળે લોકશાહી ચાલી રહ્યું છે, ગોમે ગોમથી રાડ ચાલી રહી છે. હું તો આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અધિકારી સિરપ ને સિરપ મોરું છે, પણ ઉપર બેઠેલા જે ચંગુ મંગુ બેઠા છે એમના ઈશારે કોમ ચાલતું હોય છે. ગુજરાતના જો ગૃહમંત્રી એવા હાચા હોય તો આખા ગુજરાતનું ઉલટું આપી કહીએ છીએ, આખા ગુજરાતની અંદર ગોમે ગોમ દારૂ પડી રહ્યો છે, પણ આપે એવું કહેવા માંગીએ છીએ કે આખા ગુજરાતની અંદર આ લોકશાહીના ઢબે એક ગોમડું એવું બતાવી આલો કે આ ગામમાં દારૂ નથી પડતો. એનો અર્થ એ છે એક પણ ગોમડું દારૂ વગર નથી. અને જો હર્ષ સંઘવી જો સાચા દિલથી લોકોની જો ભાવના સમજતો હોય, આખા ગુજરાતની અંદર દારૂ પણ બંધ કરવો એક અડધા કલાકનું કામ છે, વધારે નથી. પણ એક અડધા કલાકમાં દારૂ બંધ કરે તો કાયમી માટે જે અધિકારીઓ એમને હપ્તાઓ જે પહોંચતા કરે છે, હપ્તાઓ બંધ થાય છે. એના લીધે વસ્તીનું જે થવું એ થાય, વસ્તી હેરાન થાય તો થાય, પણ ઈયોના હપ્તા નથી બંધ કરવાના. એટલા માટે આજે ગાંધીજીના ગુજરાતની અંદર દારૂની વાત પણ ના કરવી જોઈએ. ગાંધીજીના ગુજરાતમાં તો ઓલરેડી દારૂ બંધનો રાજ્ય છે, ત્યારે આ સંવિધાનને ગોળીને પી જાનારા હર્ષ સંઘવી પરિવારની અંદર જે મોભી હોય પોતે દારૂ પીતો હોય તો શું એમના પરિવાર દારૂ ના પીતા હોય? પરિવારનો મોભી જો હપ્તો લેતો હોય તો પરિવાર હપ્તા ના લે? પણ સૌથી પાપના ભાગીદાર હર્ષ સંઘવી પોતે છે.
અત્યારે ગુજરાતના સીએમ પણ બંધ મોઢે કેમ બેઠા છે? એમનો ડેપ્યુટી સીએમ ઉપર જો આટલા બધા લોકોના મુદ્દા ઉભા થતા, આટલા સવાલો ઉભા થતા હોય, ગુજરાતની જનતા અત્યારે ચોરે ને ચોપટે જો દારૂનો મુદ્દો આવ્યો હોય તો હર્ષ સંઘવીને સાથે સામે મળીને સામે ચાલીને રાજીનામું આપવું પડે. એટલા માટે આ લોકશાહી છે અને એના લીધે એમને રાજીનામું આપવા માટે અચકાવવું ના જોઈએ. બીજી વાત છે, અહીંયા આજે બહેનો ઓછી આવી છે, પણ સૌથી વધારે નિયમ ભાઈઓને નક્કી કરવો પડશે કે દારૂ બંધ કરવો છે કે ચાલુ રાખવો છે. પકડ પકડવી પડશે. એક વર્ષ પહેલા આજ ચાંદની ચોકમાં હું બોલ્યો તો, એના પછી ગોમે ગોમ બહેનોએ જનતા રેડ કરવામાં આવી હતી, ઘણી જગ્યા માટલો ફોડ્યો હતો, પણ એ દિવસે બહેનો હતી, ભાઈઓ સાથે ઓછા જોડાતા હતા. પણ દારૂ બંધ કરવાની વાત એ છે કે જેટલા દારૂ પીએ છે એનો પરિવાર નાશ કરી રહ્યા છે. સરકાર તો એમ વિચારે છે કે આ ગામડામાં બેઠેલી વસ્તી દારૂ પીને મરી જાય એવું વિચારીને બેઠી છે. ગામડામાં બેઠેલી જે વસ્તી છે ગરીબે ગરીબ થતી જાય, એટલા માટે ગામડાના લોકો દારૂ બંધ કરશે ને તો આપણી મજૂરી કે આપણા કામ માટે કોણ આવશે એ પણ વિચાર કરીને બેઠા છે. એના લીધે આ બધું દૂષણ ચાલુ રાખ્યું છે. ત્યારે આપણે સાથે મળીને દારૂ વેચવાળો વેચે એ તો વેચવાનો જ છે, પણ મક્કમતા આપણે રાખવી પડશે. આ દુકાન છે, દુકાનની અંદર કોઈ વેપાર લેવા નહીં જાય તો દુકાન ચાલુ રહેશે ખરી? એ પણ એક જાતની આપણા વચ્ચે પકડ રાખવી પડશે. બહેનોને પણ વિનંતી કરીએ કે આપણે તો દારૂ બંધ કરવો છે, ઘણી વખતે સમર્થન મળ્યું છે. સાથે સાથે અત્યારે અહીંયાથી કહેવા માંગુ છું, અહીંયાથી 50 મીટર દૂર મામલતદાર કચેરી આવેલી છે ને, ત્યાં અત્યારે મેળો હશે.
દાખલાઓ માટે, બીજા કોઈ કામકાજ માટે પણ અહીંયા બોલાવો તો નહીં આવે. જે ગણો તે અહીંયા છે. દાખલાઓ માટે લાઈન લાગશે. ખેડૂતોને જ્યારે સિઝન આવે ત્યારે ખાતરની જરૂર પડે છે. પેલા જે એગ્રો વાળા છે ને એમને નક્કી કરેલો કે એક દિવસ તારે ચાલુ રાખવું, બીજા દિવસે બીજાને ચાલુ રાખવાનો. ખેડૂતો ધરમ ધક્કા ચાલુ. આવો બધા અહીંયા જવાનું બંધ કરો, એના કરતા આપ એગ્રોમાં જઈએ ને જે તાળો તોડવા તો તોડીએ. ખાતર એમના બાપનું નહીં, ખાતર આપણું છે ને, આપણું લેવાની આપણામાં હિંમત હોય પણ આવવું પડશે. આખો આખો દિવસ ભૂખ્યા ને તરસા લાઈનમાં ઉભા રહે. જ્યારે આ જોજો મુશ્કેલી નાના ખેડૂતોને છે, મોટાના નથી. આખો દિવસ ઉભા રહે અને એક કે બે કટ્ટો લઈને સોજે ઘેર જાય. એના પછી મોટા ખેડૂતોને, ઉદ્યોગપતિઓને ટ્રેક્ટર ને ગાડીઓ ભરાઈ દે છે. એ કાયદો ક્યાં ગયો? એના માટે એકતા થઈને વેપારી સામે લડવું પડશે તો લડવું પડશે. વેપારીનું ખાતર નથી, ખાતર સરકારનું છે, સરકારી ગોડાઉનમાંથી આવે છે ને હાથે કરીને મેલી એમની નીતિ રાખીને આપણને હેરાન કરવા મોગે છે. આવા અનેક મુદ્દાઓ છે. આદિવાસીઓ દાખલાઓનો મુદ્દા છે, દાખલાઓની જરૂર છે, જરા જોજો. દારૂ, ખાતર એના કરતો પણ મહત્વનો મુદ્દો છે. દીકરા દીકરીઓને ભણાઈને મોટો કરશું, નોકરી આરે જાય ને એ વખતે દાખલો ને તો નોકરી નહીં મળે. આખી જિંદગી દીકરા દીકરીને ભણાઈ જે ખર્ચા કરીએ માથે પડે છે. એના લીધે લડવું પડશે. થાવ એકલા ભેગા આટલા જ ના, બે ચાર જણા આપી આટલા જ નથી. Amirgadh તાલુકો જો ધારે ને તો આ અમીરગઢ બજારની અંદર કોઈ જગ્યા માણસ ઊભું રહેવા માટે જગ્યા ને એટલી વસ્તી છે આપણી. હું તો જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું, એક દિવસ કાયમી માટે ધંધા રોજગાર કરવા જઈએ છીએ તો એક દિવસ સમાજ બદલે આપણી ટાઈમ નહીં આલી શકીએ, એક દિવસ સમાજ બદલે એક ટાઈમ ભૂખ્યા ના રહી શકીએ, પણ કરવું પડશે. અને એકતા થાવ તો સરકારને આ દારૂ બંધ કરતે વાર નહીં થાય, ખાતરની છૂટ કરતે વાર નહીં થાય, અને આદિવાસી દાખલાઓને જે હેરાન કરવા માટે આવે છે ને એ પણ છૂટ કરતા વાર નહીં થાય. પણ જ્યારે જ્યારે ભેગા થશું ને તો એમને ઝૂકતે વાર નહીં થાય, દાખલાઓ ચાલુ થાય, ખાતર મળશે. ને આજે દારૂના અડ્ડા ધમધોકાર ચાલુ રહ્યા છે, એ પર્યંત બંધ કરતા મેં કીધું ને, સરકાર ધારે ને એમની સાચી નીતિ હોય ને, અડધા કલાકની અંદર જ ખાલી એક મોબાઈલથી SMS કરવો છે. અહીંયા બેઠેલી પોલીસ પોતે જઈને અડધા કલાક 10 મિનિટમાં માટલો ફોડાવવાના છે ને અડધા કલાકની અંદર જે સ્ટોક દારૂનો ફોટો વાર નહીં કરે. પણ આપણી એકતા હશે તો આજે હું સૌને સાથે મળીને વિનંતી કરું છું, હજુ પણ કોઈક હોય તો સાથે મળીને આવેદન પત્ર આપીએ, એટલી જ વિનંતી કરીને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.
જે રીતે અહીંયા વાત કરવામાં આવી છે દારૂ અને ડ્રગ્સને લઈને અને ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી જે jignesh mevani દ્વારા દારૂ અને ડ્રગ્સનો મુદ્દો ઉપાડવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યું છે, તો પછી કેમ અત્યાર સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? ગુજરાતના ઘણા બધા એવા યુવાધન છે કે જે લોકો આના કારણે બરબાદ થઈ રહ્યા છે. ઘણી બધી એવી સ્ત્રીઓ છે કે જે આ જ કારણે ક્યાંક ને ક્યાંક જે પોતાના પતિ હોય છે, દારૂ પીતા હોય છે, એના કારણે વિધવા બનતી હોય છે. એવી દરેક ઘટનાઓની સામે હવે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ છે એ લોકો મેદાને આવ્યા છે અને તે લોકો દ્વારા પણ કહી દેવામાં આવ્યું છે કે હવે આગામી સમયમાં ક્યાંક આ મુદ્દો છે અને આ જે વાત છે બંધ કરવામાં નહીં આવે દારૂ અને ડ્રગ્સ, તો પછી જોવા જેવી પણ કરવામાં આવશે. હવે જોવાનું રહેશે કે આગામી સમયમાં ઘટનાની અંદર કયો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.